સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં શહેરી વિસ્તારમાં ફરી વરસાદનું આગમન થયું છે. ફરી એક વખત શહેરમાં વરસાદ પડ્યો. શિવાજી ચોક, જલાલપોર, સ્ટેશન રોડ વિસ્તારમાં વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે અને વરસાદ એટલો જોરદાર વરસી રહ્યો છે કે વાહન ચાલકોને વાહનની હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહન ચલાવવું પડી રહ્યું છે. વિઝિબિલિટી ઘણી ઓછી થઈ ગઈ છે, થોડીક દૂર સુધીનો રસ્તો દેખાતો નથી અને એટલે જ સતત ધોધમાર વરસતા વરસાદમાં વાહન ચાલકો પોતાના વાહનની હેડલાઇટ ચાલુ રાખીને સાવચેતીથી પોતાનું વાહન હંકારી રહ્યા છે. જોકે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. શરૂઆત જ ગુજરાતમાં ચોમાસાની નવસારીથી થઈ હતી, બાદમાં નવસારીમાં ચોમાસું અટકી ગયું હતું, એટલે સતત અહીંયા વરસાદ પડી રહ્યો છે. અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, સતત નવસારીમાં વરસાદ પડી રહ્યો છે, ક્યાં ક્યાં કેવો વરસાદ?
જી, નવસારીમાં વહેલી સવારથી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા હતા. ત્યારબાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે અને અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને જલાલપોર તાલુકા અને નવસારી શહેરી વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકોને જે અસહ્ય ગરમી હતી એનાથી રાહત મળી છે. જે પ્રમાણે રાજ્યના હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે વરસાદની આગાહી કરી હતી એ ક્યાંક ને ક્યાંક સાચી પડી છે અને નવસારી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સાથે સાથે અન્ય પાંચ તાલુકાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જે સારો વરસાદ હોય, જેમાં વાવણી થઈ શકતી હોય, ખાસ કરીને નવસારી જિલ્લો જ્યાં ડાંગર અને શેરડીનો પાક સૌથી વધારે થતો હોય છે, એની રોપણીનો સમય થઈ ગયો છે, તો સારા વરસાદની પણ ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જી.
આભાર સિદ્ધેશ જાણકારી આપવા માટે. તો ખેડૂતો ખુશ છે, સારો વરસાદ પડી રહ્યો છે. હજી કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં વાવણી લાયક વરસાદ નથી પડ્યો, તો ત્યાં ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તો બીજી તરફ શહેરી વિસ્તારમાં તો ખૂબ જ સરસ વરસાદ પડ્યો છે.